દડા બેટ રમવા જવાનું મોડું થયું છે. હવે ક્યાં જાવ?
પડશે.
હવે આપણે પોકી જો ખારું.
હા, આપણે માતાજી સુખ શાંતિથી હાથે રાખે ને તો હારું.
હા
આપણે હાથ પકન તો હાર છે. હા, તો આજ મોડું થઈ ગયું ને.
હા હા,
હા, આપણે
અલે હજુ તો કોઈ આવ્યું નહીં હોય.
કાયમ વેલા આવો આપણે કાયમ.
હા, હજુ તો કોઈ આવ્યું નહીં તે. આજે લાગે કોઈ આવ્યું, કોઈ આવ્યું નહીં.
આવ્યું નહીં હોય તો આપણે ત્રણે આવશો.
હા, ભલે પેલા છેડે રહેતા હોય.
તાર હા હા
રેડ છે.
આપણે સટ મેચ રમી જામ છે.
હા,
હજી આ ખેતરમાં પહોંચ્યા છે, હવે આપણે પહોંચી જાય તો.
ના, આ તો રોડ હે, ચો સેતર છે શું સેતર?
આ ઘર ક્યાં છે?
તો કહું નહીં ઉભા બધા જો.
પણ આટલેથી ને મોટું બસ આ નાનો છો પચોડો કચ રોડ હે.
તો સાયકલ હેડે આવવાનું શું?
હા હા
હા,
આટલામાં તો હંડાઈ જતું રહે. શું સાયકલ નહીં હંડા તો જાતું હોય ફૂલ ફૂલ ફાસ્ટ ઘણું ખબર નહીં હોય તમને.
હા હા
પણ આ કોટા આઈ પડ્યા હે ભેગા ભેગ.
હા
કોટા તો આપણે બૂટ પહેરા છે ને ત્રણ જણા
હા
હા
બૂટ રાખવા આપણે, તને ખબર છે
હા,
હા
ને? બૂટ વગર તો મજા જ નહીં આવે.
પણ આ
હા
ભૂસા છે,
ફારમ જેવું દેખાયું છે નહીં?
ફાર નથી, ભૂસા છે, ખબર છે?
પોથા જેવું જ લાગેલું છે તે.
તે ઘાસ કહેવાના,
હા
ખાસ છે.
લીલું આવે કે નહીં?
હા
એટલે હવે થોડુંક હવે હરવે છે આપણે લાગે,
હા,
હવે પોકી જવા આયા લાગે એવું છે.
હરવે હરવે હા હા એવું લાગે પાકું પોકી જશે.
હઈ બાવળિયા દેખારા.
હેડે હવે અહીંયા પોકણ છે.
હા, આ બાજુ હેડો, આ બાજુ રસ્તો છે.
હા, મોટો રસ્તો છે,
હા, આ
આ
મજા આવશે.
તો
કોટા બાજુ ના હેડવાનું હતું.
કોટા નથી,
આ તો આવા બાવળિયા છે શું?
બાવળિયા કહેવાય અને લેબડા કહેવાય, ખબર નહીં હોય.
હવે આપણે
કેટલા પોકતા, કેટલા પોક, કેટલા વાગ્યા?
હે, જોવો, આ તો સાડા અગિયાર થયા.
બાર વાગી ગયા નહીં હતા?
હા હા,
સાડા બાર થયા.
સારું વાહ, દાળ કઈ બાર વાગે. હમ
સબાસી સબાસી અમન તો દો
બરાબર.
સબાસી સબાસી
શાબાશી, શાબાશ, વાહ.
હા હા
હેડો હવે પોકી જવા આયા લાગે.
હા, હઈ મંદિર દેખાડું.
હા
આ મંદિર આવે ને હવે ઓલી ભેરી કે નહીં એટલે જામ છે.
હા,
બસ તો આ
હા
ત્યાં નહીં એવી ગાયું છે.
તો કઈ
હા,
હા
એટલું મોડું થયું પણ.
હા, કેટલું મોડું થયું,
આ તો થઈ જશે.
હા
પગે દુખવા આયા.
હા,
હમ
અલ્યા,
આ કેટલું મોડું થયું છે મેદાન
અલ્યા
આ
કેટલું.
એટલું છે
હા
આપણે પોકી જો સારું છે ને કે ઓલા રમાડશે નહીં.
મજા ભણે છે કે નહીં?
હા,
હા
રોહિતભાઈ,
જાવું પડશે.
હા
આપણે તમે કેટલા, આપણે શું કરશે ખબર કે હે ને, આપણે ઓલું કરશો, આપણે વચ્ચે જઈ અને તમારે ને ચડે પૂરાનો અને ભાઈ ચડે, એટલે આપણે સરકાર આ લેખા
હા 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 હા. ના, હું વસે રહીશ.
વસે વસે તો સરકાર હારા જાય આપણે ઇન્ડિયા વાળા હાલ આલ દે શકે.
હા,
આમ તો તમે સાઈડમાં ઉભા રહેજો, અનિલ ચડે, અનિલ ભાઈ ચડે એટલે પછી હું આગળથી એવા રાઉન્ડ આલું એટલે
હા
આ બગીચો હતો, હજુ નહીં આવ્યો બગીચો.
આપણે આપણે
હા
આમ તો કે હવે આપણે હવે હવે હેડે જન વાતો કર્યા જા.
હા
હા,
હા જ્યાં
હા.
આપણે આવા કપા હે ને એટલે આ પેલું આવે રૂપે
કપાસ કે એડા
આઈડા.
આઈડા
હાસુ.
ભૂલી જશો તું એમ ભૂલવાનું.
હા
પરસેવાળી જન.
આ તાપ જવો પડે અમે.
હા, ગરમી એ ચીટલી પડે, તાપ ને ગરમી બે ભેગું.
હા,
આ રવિવારની રજા છે ત્યાં આ તો ભણવાની જવું પડે,
છે ના મજા આવશે મેદાનમાં. હા
હા,
મજા આવશે આ તો.
આપણે તો ભણવા જવું પડશે.
હા
આપણાને ભણ્યા વગર કશું નહીં આવડે. હો.
હા.
કાલે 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 જ આવશું ને ભણવા તો.
હા, પણ આપણે લેસન
લેસન તો કર્યું તે?
હા, અમે ચારેય કર્યું. હા, શું
મેં તો શનિવારે બધું લેસન પતી ગયું એક હારે.
મેં તો નહીં કર્યું.
અમારો આખો ચોપડો પૂરો ભરી ગયો ને આખું મેં આવડી આવડી ઝાડ કરી.
આવડી આવડી.
હા, મેં બધું કામ કર્યું છે.
એટલે આ તો ભૂખા છે, આ તો બે વખત વાંધો ને એટલે આમ તો તે એટલા મોટો મોટો હોય ખબર છે.
હા
હા, હવે ચાર પોખ છ તબી અને એવું હતું.
આપણે ભણવા જશે કે નહીં એટલે સાહેબનું લેસન, સાહેબ લેસન લેસનનું
હા
હા
સાહેબને લેસનનું ક્યાં નહીં, એટલે આપણે સાહેબ લેસન ના લાવે નહીં એમ તો બાપાને માર તો ના પડે.
હા
ભણવા ભણવા દે
હા, સાહેબ તો હારા કહેવાય.
કોણ?
જે ના લખી લાવ્યું હોય ને એને મારે.
હા,
હા.
હાસુ, જે લખી લાવ્યો હોય ને એને મારે, ના લખી લાવ્યો એને ના મારતા નહીં.
હવે ચાર પોખ
આ મને અલ્યા, મને આજ તાવ આવ્યો છે ને ઉધરસ થઈ હે,
એટલે
હા
આ ગરમી એ ચીટલી પડેલી છે.
તમે રમી શકશો મેચ કે નહીં?
હા, તાપ કેટલો પડેલો જો.
નહીં રમું એકું તોય રમવા આવું
આ તો તો તમારા હાથે હું તો કાલ જોજો.
હા,
ના, તોય અમે રમશું.
તમે આને ભાઈ ચડે લેજો ખાલી, એ તો હું હારું
ના
ના, કિસ્મત ભાઈ ચીડે રહેજો.
જો માર માર ચડે લેજો ખાલી, હું હારું જો સકા
ના હો.
હા હા
બાબા રાત હાલો. રોજ ભાઈ ખબર નહીં હોય તને.
હા,
મને તો આમ તો મેચ રમતા ઘણું આવડે.
મને આવડે જ છે તારે, મને તો નહીં.
તે મને આવડે હસ, પણ તાવ ને ઉધરસ ને એવું બધું થઈ ગયું છે મને.
આ ઉધરસ ને હોય કે નહીં એટલે એટલે નતું.
હા આ ઠંડી પડે છે ને, ગરમી ને ઠંડી એટલે.
આ બેટ ને એવું એવો સક્કો આલવાનો ને આ બેટ હતી.
હા, તોય અમે રમતો.
આપણે હારે ને બેટ તો આવડે છે, પણ ભારો લાગે થોડો.
હા,
મારો તો મારથી મોટો છે, જુઓ.
તમારથી માર મોટો.
મોટો છે પણ મારે જૂનો બેટ છે. તમારે તો બે બેટ છે ને રમેશભાઈ, મારા પાસે તો એક જ છે.
મારા કન બે છે.
મારા પાસે બે છે ખરી, પણ એક વાળો છે.
માર પાસે માર પાસે બે હે.
અને બે અડિયું છે.
માર પાસે બે.
શું ચાલે?
વાંકામાં ભરાશે એવું કોઈ વાત.